કી જય, ગોગા મહારાજ. એક ડોશી હતા ને, એના હાથ હાથ વહુઓ ને હાથ છોકરા. તે ડોશીને સોએ સો વહુઓ જબર મોની હતી, અનેક વહુ નોની હતી, એ અળખમ હતી. એને બચારીને પિયોરમાં કોઈ નહીં. તે એના છોકરા નહીં. તે કીધું આ તો અજણી સન, આ તો ઓમ સન, રોજ મેણો બોલે જઈને મેણો બા મારે જઈને કોઈ દાડો એને બચારીને મોન આલે ન બી એ પેલી બધી રોધીને ઘરના વહીવટ કરે, બધું કરે છે. અને આ એકલી બચારી પછી ચેડીથી લુગડાનો ઢગલો બેસી જાય તો બધા ખાઈ રહ્યા હોય તો વાહનનો ઢગલો લઈને વાહન કરવા બેસી જાય. આ પેલા જે વળજુ હોય એ ઉખેડી ઉખેડીને બચારી ખાય. એમ કરતા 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 ભગવાન એને હારો દાડો દેખાડ્યો દેખાડ્યો એટલે બચારીને ત્રણ મહિના થયા હોય તો ખારું ખાવાનું જીવ થાય એટલે કોક શીર કરીએ છે. શીર કરી છે ને તે બધાને ખાધું અને ઓના ભાગમાં આવી નો ઓના ભાગમાં ન આવી એક આ તો બધા વાહન આપણા દેહમાં તો પેલા તળામાં લુગડા ધોવાના વાહન કરવા જતા ને તે અહીંયા જ્યાં ને બધું તપેલામાંથી ઉખેડી ઉખેડી અને પોટલી બાંધી કે હું આ બધું વાહન લુગડા પોટલું કરી અને પછી શાંતિથી ખાઉં, હાલ ખાવું નહીં. તે એને મેલ્યું મેલ્યું ને તે આવી રીતની આમ કરીને આમ પેલો ઝાડ હશે ને એ મેલીને વાહનનો લુગડો કરવા બેઠી બેઠી ને એટલે ઝાડમાંથી નાગણી આવી. તે નાગણી નહીં બે ત્રણ મહિના થયેલા એટલે નાગણી નહીં ખાવાની ઈચ્છા થઈ કે બે કોક અસલ આવા કોકને કોક મેલ્યું છે તે લાવજે હું એ બહાર જઉં. નાગણી બહાર આવી. નાગણી બહાર આવી ને કાકો શીરના કપોટીની પોટલી હતી ને બધી એ નાગણી ખાઈ છે. નાગણી ખાઈ છે ને એટલે આ તો બધું કામ કરીને આવી કે લાય હવે ખાવા બેહું. તે જોવા જઈએ એટલે મોય કોઈ નહીં, મોય કોઈ નહીં. ત્યારે અરે ભૂખ તો લાગી હતી પણ હાલે ને કશો વાંધો નહીં, જેને ખાધું એનું પેટ ઠરજ્યું એવું બોલી. એટલે નાગણી કોનો કોણ અભળી જી અભળી જી કે બેન કસુબાની આવી બાર કે બેન કે હા કે ચમ આવું આમ કે આવું કપોટીઓનું એ કે મારે સો જેઠાણીઓ છે, હું સૌથી નાની છું પણ મારું મન કમર કશું સની મારા પિયોરમાં કોઈ સની આટલા દાડા મારા કશું હતું નહીં પણ ભગવાન એવો સારો દાડો દેખાડ્યો તે આવી રીતે હું મારા બધું કરીને હું ખાઉં ને બધું કરું. એટલે કે હાર તાણ કશો વાંધો નહીં, તું ચિંતા કરતી નો સો તાર પિયરમાં કોઈ ન તારે ખોળા ભરવાનો ટાઈમ થાય એટલે તું તાર રાહુલ કહેજે તે કંકુતરી લખી હોય મારા રાફડે કંકુતરી આવીને મેલી જાજે. તારી જેઠાણીએ કોઈને અવસર નહીં કર્યો હોય એવો અવસર અમે આવીને તારો કરશો અને આજથી તું મારી સોડી. કે હાર તાર આ તો હરખ ભેર ઘેર જી ઘેર જઈ અને હાહુન વાત કરી કે આપણે મારે ખોળો ભરવાની તારીખ આવે છે એટલે આપણે એમ કે મારે પ્યોર કંકુતરી લસી. હાહુ કે હેડ હેડ તારા વળી પ્યોરમાં કોણ છે તે કંકુતરી લખવી છે? હું ઢેકાણા લઈને આવશી કી તે કંકુતરીઓ લખવી છે કોઈ કંકુતરીઓ લખવી નહીં. એટલે આ તો કે ના ના, હવે કેસ બહુ લજ ચાલી છે એટલે લખો, અમે કોણ આવવાનું છે, એના પ્યોરમાં કોણ છે? તે લસી લસી ત્યાં તો ભાઈ જી રાફડા રાફડા જઈને કંકુતરી અંકુને મેલી. નાગણી આવી કંકુતરીમાં રાફડામાં લઈ જી લઈ જી ના તો એનો પ્રસંગ થયો. એક તો અસલ માણસના રૂપી નાગ ના નાગણી નાગના છોકરા, તમે જોવો તો જબ્બર બધું એકલો હીરા મોતી ને હીર ને ચીર ને બધું લઈને આયો આયો એટલે બેઠો કે જેઠાણીઓના હાહુના બધાની વશો ઉઘડી જીવો, ઓના પ્યોરમાં કોઈ નતું, ઓના કર આટલું બધું લઈને કોણ આવ્યું? એટલે વશો ઉઘડી જે તો ઓના કરવા માંડ્યા, બહુ મુખાઈ કરવા માંડ્યા, ખાવા પીવાનું શીરા લાપસી. એટલે પેલાને કીધું કે અમારે તો અપવાસ, અમે કોઈ શીર ના લાપસીઓ અમે ખાતા નહીં, અમે તો કો તો દૂધ કો તો શીર, તે અમને આલજો, અમારા અપવાસ. હવે ના ગતા એટલે એ તો દૂધ ને શીર જ, એટલે કે કે અમારા અપવાસ, તમે કોઈ ખાતા નહીં. આ તો કે હારતા તે બે વાટકામાં જેટલા હતા એના વાટકા ભરી મેલ્યા અને કે અમે ઘરમાં બેસો, અમે અપ્પામાં અમારા નિયમ છે, અમારે કોઈને હોમે ખાવાનું નહીં. એટલે મોએ જઈને બાયડું વાસી પાડ્યું અને બાયડું વાસીને એના રૂપમાં જઈને એને વાટકા દૂધના ઘટ ઘટાઈ ગયા, પી ગયા પી ગયા. અને બહાર આવીને બધો અવસર સુખ શાંતિ પતાવી અને કે અમે છોડીને અમારે તેડી જ આવી. એટલે પેલા મનમાં ઓહો, આવા આટલું કચરું છે ને આટલું લઈને આ સબ તેડી જતા હતા. એટલે એને તો નાગણી હંગાથી મેલી બાઈને નાગણી હંગાથી મેલી. એક નાગણી તો લઈને છોડીને હેડી, કાં તો બિયાય કે આ તો મારા પિતાને હેડે છે, તે બાપ કેવું હશે? એટલે તો બિયાણી નાગણી કે તમે કોઈ ચિંતા કરશી નહીં, અસલ મોય આખો મહેલ છે આખો મારો, તું ચિંતા કરે નહીં. તો મોય લઈ જાઓ મોય લઈ જાઓ તો એકલો મહેલ. અને તમે જોવો તો કેવું આ બાજુ નાગણીનો રૂમ, ના બાજુ પેલો રૂમ, ના બાજુ પૂજાનો હોલ ને જબ્બર. પછી એમ કરતા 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 તો ભાઈને સરસ રૂપાળા અસલ દીકરો આવ્યો દીકરો આવ્યો દીકરો આવ્યો એટલે બહેના એમ તો જાય કોક આમ તો હું કોણ એટલે તાર કશું નહીં કરવાનું, તો તાર દૂધ અસલ લાય જેવું થઈ જાય એટલે ઘંટડી વગાડવાની કે મારા છોકરા દૂધ પી જાય. એટલે કે હાર તાન ત્યાં બાઈનો છોકરો એમ કરતા કરતા વરહનો ગયો છ સાત મહિના ફેર પોખડીએ તણા મળ્યો દૂધ લાય જેવું હતું. આ ભાઈએ મેલ્યું કે હમણાં ઠરે એટલે હું ઘંટડી વગાડ, એટલે એમ કે મારા ભાઈ આવીને પીવી. પેલી નાગણી ને છોકરા હતા, નાગણી હાજી નથી અને ઓને દીકરો આવ્યો. એટલે તે કે તારે હાર્યું કામ કરવાનું કે હા તારે તો લાજેવું દૂધ મેલી એમ કે ઠરે એટલે દૂધ પેલી બચારી કોક કોમે વળી તો છોકરું બોખડીએ બોખડીએ તણાતું તણાતું ઘંટડી પાસે જાય ને ઘંટડી વગાડે. એટલે પેલા નાગણીના છોકરાના મનમાં કે મારી બોલી દૂધ ઠાર્યું હોય ને તે અમને પીવા બોલાવે. એવા સીધા જ્યાં દૂધ પીવા જ્યાં તે એક મોઢું એકને બન્યો છું તે મોઢું બળી છે અને એકને સુબાની ઉતાર ઉતારમાં પૂંછડી માં પડી તે પૂંછડી બળી છે. એટલે સીધા તરત આ તો પેલા થવા નાગણી આવી નાગણી આવી વેસુબાન કે હું ચમ આવું કર્યું? એ કે માં મેં નહીં કર્યું, આ છોકરું કે ભૂલમાં જતું રહ્યું તે કે મને આવું કર્યું, ઘંટડી વગાડી કે ભાઈ સમજ્યા કે પુણ્ય દૂધ ઠાર્યું તે કે આવી જ્યાં હવે શું કરું કે તે આ તો ભાઈ તો એમ રૂમમાં જતી ભણ્યો લઈ અને નાગણી પેલા નાગ તો એના ભાઈ તો ક્રોધ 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 એટલો ક્રોધ કે વેર તો લેવું જ છે, વેર તો ભણ્યાને કરીએ કો તો બુનને કરીએ પણ વેર તો લેવું જ છે.
એમ કરતા કે નાગણી કે જો તમે જેવા મારા દીકરા હો ને એવી મારી દીકરી, એટલે તમારે આપણા આ વેર ભૂલી જવાનું હોય, એ તમારો ભોણિયો આ વેર આપણાથી લેવા હે નહીં. એમ કરીને જેટલા સમજાય જેટલા સમજાય, પણ નાગણી કે હાર હારું કરીને નાગણી આગળ મને પણ ઈયન મનમાં કે હાથ નહીં તો એના ઘેર જ્યાં ચડે પણ આપણે વેર લેવું. એમ કરતા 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 નાગણી તો ઘેર હેડાડી, ઘેર હેડાડી તે તમે જોવો ને તો જેટલું તો આલ્યું બધું. એમ કરીને જીવડું કરીને ઘેર હેડાડી, ઘેર હેડાડી એટલે એક દાડો આર્યે પાણી ભરીને આવતી હતી અને અસુબાની ઠે હાય નાગર્યો ને એ કોક આપણા તુલસી ક્યારો હોય કે ગમે ઘરમાં કોઈ ગોઠવ્યો ને એના પાહેણ આવી અને અરે હંતાઈ રહ્યા હતા કે આ બુન આખી પાછી થાય એટલે આપણે ભણિયાને કઈડીએ પેલું વેર લેવા કઈડીએ. એટલે મોય બે અને પેલા અસુબાની ઠે હાય ને કે હાય ખમ્મા મારા ગોડિયા વીર ને ખમ્મા મારા ગુચિયા વીર. એ કઈ પેલા નાગ વાપરી જાય કે ઓહો બુન તો હજુ આપણે ભૂલી નહીં, ઠે વાગે છે તો એ આપણા નંબાર, ભણિયાને કોક વાગે હ તો એ આપણા નંબાર, તો આપણે ભણિયાનું વેર લેવાય નો. એમ કરીને નાગ તો જતા રહ્યા ઘેર. ઘેર જતા રહ્યા એટલે પેલું ભણિયાઈ માઈ પેલા એના માના ઘેર તો દૂધ આટલા બાટલા ભરી ભરીને પીધેલો, એ નાગના રાફડામાં તો દૂધ છે બીજું કોઈ હોય ને એટલે એટલો દૂધ પીધેલો. તે આ તો દૂધ પી પી કર એ પેલી જેઠણીઓ રોજ બધી રીશે વળે કોઈ નહીં કોઈ તારા બાપનું રાજ, તે આ આટલું આટલું દૂધ પીવું હવે ચાતું લાવી બધું ચોથી લાવવું, તે આટલું આટલું દૂધ પીવાનું ન હોય ક્યાં કઈ માં ને બધા બહુ બહુ રૂપિયા વાળા હોય તે કરી નોખશી તબેલો હોય. આ તો પાછી રોતી રોતી રાફડે જી, રોતી રોતી રાફડે જી. એક કે મને આવું મારી જેઠણીએ મેણું મારી, એક કે કશો વાંધો નહીં, સો મારી તું તાર ચિંતા કરે ને કાલ હું તારા બડિયા વીર અને બુચિયા વીર ને હો ગાયો હો ભેંસો લઈ અને તારે આવું ને જેઠણીને ક્યાં જે મેણું માર્યું હોય તો વાડો બધવાની સગવડ કરજો અને મોટા મોટા તબેલા રાખજો. તે મારી માણ મારો બાપ ને મારા ભાઈને ગાયો ને ભેંસો લઈને આવશે. આ તો એને પેલી કી કે આ હું આટલા લઈને આવે, પણ વાડા તો કરો કદાચ લઈને વળી આવે તો. તે વાડા કર્યા તે વાડામાં મહિનો એટલી ગાયો ને ભેંસો લઈને આયો. અને પછી તો જેઠાણીના છોકરા દેરાણીના છોકરા હા હું આ બુન ને બધાને એકલા દૂધમાં રમીને જીમો જમી અને રૂપાળા હીર ખીરના દિવાળી કરવા માંડ્યો. બોલો ગોગા મહારાજની જય, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શીતળા માતની.